ખેડૂત મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે આપ સૌ ખેડૂત ભાઈઓ જે ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી કરતા હો, જેમાં અનેક પ્રકારની એરર આવતી હોય છે, આ એરરમાં કેવી રીતે સોલ્યુશન લાવવું એના વિશે તમામ પ્રકારની એરર વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વીડિયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, હાલમાં ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી પૂરજોશમાં ચાલી રહી છે. આ પોર્ટલ પર અનેક પ્રકારની એરર આપ સૌ ખેડૂત ભાઈઓને જોવા મળતી હોય છે. ખેડૂત મિત્રો, ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજીસ્ટ્રેશન ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કરવું એના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી નોંધણી કરી શકો છો. આ નોંધણીનો થોડા દિવસ પહેલાં વીડિયો મૂકેલ હતો અમે, જેમાં અનેક પ્રકારની એરર અને પ્રશ્નો ખેડૂતોએ અમને સૂચન કરેલ છે અને આ પ્રકારની એરરનો ઘણા બધા ખેડૂતોએ સામનો કરવો પડ્યો છે. હવે આ તમામ પ્રકારની એરરનું સોલ્યુશન કેવી રીતે લાવવું એના વિશે અમે આ વીડિયો આપ સૌ ખેડૂત ભાઈઓ માટે બનાવ્યો છે, જેમાં આવતી એરર વિશે આપણે અને સોલ્યુશન વિશે માહિતી મેળવીએ તો સૌથી પહેલાં જાણીએ તો આધાર નંબર દાખલ કર્યા પછી ઓટીપી નથી આવી રહ્યો. ખેડૂત ભાઈઓ, આના માટે સોલ્યુશન એ છે કે આધાર કાર્ડનું યુઆઈડીએઆઈ સર્વર ડાઉન હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે, તો થોડા સમય પછી ટ્રાય કરવું. તમારો આધાર નંબર દાખલ કરી પહેલાં ચેક કરી લેવું અને જો છતાં ઓટીપી ના આવે તો ટેકનિકલ ટીમને જાણ કરવી. અને જો આપના નંબર પર ઓટીપી આવી જાય, મતલબ કે ખેડૂતોના મોબાઈલ નંબર અને આધાર નંબર લિંકમાં કોઈ પ્રોબ્લેમ છે. આગળ આપણે જોઈએ ખેડૂત ભાઈઓ, તો મોબાઈલ નંબર દાખલ કર્યા પછી ઓટીપી નથી આવી રહ્યો, તો આના માટે સોલ્યુશન જોઈએ તો મોબાઈલ નંબર પહેલાં આપ સૌએ વેરીફાઈ કરવો સાચો છે કે નહીં, મોબાઈલ નંબરમાં ઇનકમિંગ વેલિડિટી છે કે નહીં એ પણ ચેક કરવું. જો મોબાઈલ નંબર દાખલ કર્યા પછી ઓટીપી ના આવે તો આ એરરનો સ્ક્રીનશોટ લઈ ટેકનિકલ ટીમને જાણ કરવાની રહેશે. ખેડૂત મિત્રો, આગળ આપણે વાત કરીએ તો Error requesting O T P from e K Y C, આનું સોલ્યુશન વિશે વાત કરીએ તો ભારત સરકારનું સીડીએસીનું સર્વર ડાઉન હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે, તો થોડા સમય પછી ટ્રાય કરવું. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો નેમ મેચ સ્કોરમાં એરર બતાવી રહી છે, તો ના સોલ્યુશન વિશે વાત કરીએ તો નેમ મેચ એપીઆઈ ડાઉન હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે, તો થોડા સમય પછી ટ્રાય કરવું. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો લોગિન કરતા સમયે યુઝર not ફાઉન્ડની એરર આવે તો ફોરગોટ પાસવર્ડ પર ક્લિક કરીને રજિસ્ટર્ડ નંબર દાખલ કરવો. તે પછી તે નંબર પર ટેક્સ્ટ એસએમએસથી યુઝર નેમ એન્ડ પાસવર્ડ બંનેની માહિતી મળી જશે. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો ઈ સાઇન પેજ પર ઇનવેલિડની એરર આવે છે. આ પ્રકારની એરર આવે તો ભારત સરકારનું સીડીએસી સર્વર ડાઉન હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે, તો થોડા સમય પછી ટ્રાય કરવું. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો મોબાઈલ એપ્લિકેશનમાં ઉપર બતાવ્યા પ્રમાણે જો એરર આવે તો મોબાઈલ એપને બંધ કરીને રીસ્ટાર્ટ કરવી અને જો તેમ છતાં પણ આ પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો પછી ટેકનિકલ ટીમને જાણ કરવી. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો વેબ પોર્ટલમાં પાંચસો ત્રણની એરર આવે છે. આ પ્રકારની એરર આવે તો ખેડૂત ભાઈઓ, આપ સૌએ ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે, તો એકવાર ઇન્ટરનેટ કનેક્ટિવિટીને ચેક કરીને રિફ્રેશ કરીને ચેક કરવું. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, નેમ મેચ સ્કોર એક બતાવે છે, વન બતાવે છે, તો આરઓઆર અને આધારમાં નામ એકદમ અલગ હોવાના કારણે આ એરર આવતી હોય છે, તો એ ફાર્મરને સ્કીપ કરવા. આવા ફાર્મર માટે અલગથી માર્ગદર્શિકા જાહેર થશે. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો કાસ્ટ સિલેક્શનમાં માઇનોરિટી સિલેક્ટ કર્યા પછી હિન્દુ કાસ્ટ નથી આવી રહી, તો હિન્દુ ધર્મ માઇનોરિટીમાં નથી આવતું, તેથી તે માઇનોરિટીના સિલેક્શનમાં નહીં આવે. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો error assigning state to application problem આવે તો ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે, તો એકવાર ઇન્ટરનેટ કનેક્ટિવિટીને ચેક કરીને પોર્ટલ રિફ્રેશ કરીને ચેક કરવું. સેમ પ્રોબ્લેમ એકથી બે મિનિટ સુધી રહે તો ટેકનિકલ ગ્રુપમાં જાણ કરવી. આગળ one of the primary occupation needs to be સિલેક્ટેડનો problem આવે તો આપ સૌએ ઓક્યુપેશનલ ડિટેલ્સમાં agriculture and land owning farmer બંને ચેકબોક્સ ઉપર ટીક કર્યા છે કે નહીં તે ચેક કરવું. જો કોઈ એક કે કોઈના એક પર ટીક ના કર્યો હોય તો બંનેને સિલેક્ટ કરી લેવા. બંને ઓપ્શન સિલેક્ટ કર્યા છતાં પણ જો આ એરર આવતી હોય તો ટેકનિકલ ગ્રુપમાં જાણ કરવી. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો કેપ્ચા કોડ નથી દેખાઈ રહ્યા, તો આપ સૌએ પોતાના મોબાઈલમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે, તો એકવાર ઇન્ટરનેટ કનેક્ટિવિટી ચેક કરીને પોર્ટલને રિફ્રેશ કરવું. કેપ્ચા એપીઆઈ ડાઉન હોઈ શકે છે, તે થોડા સમય સુધી કેપ્ચા ના દેખાય તો ટેકનિકલ ગ્રુપમાં જાણ કરવી. આગળ આપણે ખેડૂત ભાઈઓ વાત કરીએ તો લેન્ડ એડ કર્યા પછી વેરીફાઈ થતું નથી. આરઓઆરની એપીઆઈ અથવા સર્વર ડાઉન હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે. જો આ એરર દેખાય તો થોડા સમય માટે રાહ જોઈ અને પછી પણ સોલ્વ ના થાય તો પછી ટેકનિકલ ટીમને જાણ કરવી. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો લેન્ડ એપ્રુવર ઓથોરિટીમાં શું સિલેક્ટ કરવું? તો લેન્ડ એપ્રુવર ઓથોરિટીમાં રેવન્યુ સિલેક્ટ કરવાનું રહેશે. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો અંતમાં આપેલ ત્રણ ચેકબોક્સમાંથી એક ચેકબોક્સ સિલેક્ટ નથી થઈ રહ્યું, તો આપ સૌએ જોવાનું છે. ઉપર ભરેલી ખેડૂતની તમામ માહિતી ચેક કરવી. કોઈ માહિતી અધૂરી હોવાના કારણે ચેકબોક્સ પર સિલેક્ટ નહીં થઈ શકે. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો નવસો ચારની એરર દેખાય છે. આ પ્રકારની એરર દેખાય તો નેટવર્ક પ્રોબ્લેમ હોવાના કારણે આ એરર આવે છે. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો નેમ મેચ સ્કોર ઝીરો બતાવી રહ્યું છે, તો આના સોલ્યુશન વિશે વાત કરીએ તો આરઓઆર અને આધારમાં નામ એકદમ અલગ હોવાના કારણે નેમ મેચ સ્કોર ઝીરો બતાવી રહ્યો હોય છે. ઓપરેટર લેવલે ખેડૂતનું આધાર કાર્ડ તથા જમીનની માલિકીની વિગતો ચેક કરી ખેડૂત એક જ હોવાની ખાતરી કરીને રજિસ્ટર કરવું. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, જમીન દસ્તાવેજમાં નામ છે પણ લેન્ડ ડેટા ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં એ ખેડૂતનું નામ નથી દેખાઈ રહ્યું, તો ફેચ લેન્ડ ડિટેલ્સમાં ખેડૂતની વિગતો બતાવતા નથી. તો આના સોલ્યુશન વિશે આપણે વાત કરીએ તો એક ઓગસ્ટ પછી જો ખેડૂતના નામ પર જમીન થઈ હશે તો હાલ તેમની વિગતો ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં નહીં દેખાય. તેની વિગતો પચીસ નવેમ્બર પછી ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં દેખાશે. હવે પછીના એરર વિશે આપણે વાત કરીએ તો insert survey number sub survey number is already link with other farmer આવું લખેલું આવે ખેડૂત ભાઈઓ, તો આપે જે ખેડૂતનું આધાર કાર્ડ લીધું છે તેની જ જમીન વિગતો છે કે કેમ પહેલાં તપાસો. આ પહેલાં રજિસ્ટર થયેલા ખેડૂતમાં આ જમીનની વિગતો તો લિંક નથી થઈને તે તપાસવું. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો ખેડૂતની વિગતોમાં જિલ્લો અને ગામ ડ્રોપ ડાઉનમાં નથી બતાવી રહ્યા, તો સોલ્યુશન વિશે વાત કરીએ આપણે તો ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે. તો એકવાર ઇન્ટરનેટ કનેક્ટિવિટીને ચેક કરીને પોર્ટલ રિફ્રેશ કરીને ચેક કરવું. આગળ આપણે એરર વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, તો પાંચસો બે એરર, એના સોલ્યુશન વિશે વાત કરીએ તો પોર્ટલ આવડું આ જે પોર્ટલ તમે રજિસ્ટ્રેશન કરતા હોય એ પોર્ટલ મેન્ટેનન્સ અપડેટની કામગીરીમાં હોવાના કારણે પાંચસો બેની એરર આવતી હોય છે. તો પંદર વીસ મિનિટની રાહ જોઈ પછી ફરી ચેક કરવું. પોર્ટલ મેન્ટેનન્સ અપડેટ બાબતે વોટ્સએપ ગ્રુપમાં માહિતી મળી રહી છે. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, ફાર્મર રજીસ્ટ્રેશન થાય છે, પીડીએફમાં વિગત આવતી નથી, પીડીએફમાં ખેડૂતની વિગતો દેખાતી નથી, સક્સેસફુલનો મેસેજ આવે છે. ઘણા બધા ખેડૂતોના પ્રશ્નો હતા કે સાહેબ, ફાર્મર રજીસ્ટ્રેશન થઈ ગયું છે, મેસેજ આવી ગયો છે, પરંતુ પીડીએફ ખુલતી નથી, એમાં વિગતો આવતી નથી. તો આના સોલ્યુશન વિશે આપણે વાત કરીએ તો ક્યારેક સર્વરનો પ્રોબ્લેમ હોવાના કારણે તરત ડાઉનલોડ થયેલ પીડીએફમાં વિગતો ના દેખાતી હોય. આ પરિસ્થિતિમાં તે ખેડૂતનો એનરોલમેન્ટ નંબર ફાર્મર લિસ્ટમાં સર્ચ કરીને એ ખેડૂતની અપડેટ પીડીએફ ડાઉનલોડ કરી શકાશે, અથવા આપ સૌ ખેડૂત ભાઈઓ લોગિન કરીને વ્યૂ my ઇન્ફોર્મેશનમાં આપ સૌ આ પીડીએફ ફરીથી ડાઉનલોડ કરી શકશો. ખેડૂત મિત્રો, આ રીતે આ પ્રકારની તમામ પ્રકારની એરરોનું અને સોલ્યુશન વિશે આપણે વાત કરી. આમાંથી જે કોઈ પણ એરર આવતી હોય એના સોલ્યુશનની આપ સૌએ માહિતી વીડિયો મુજબ મેળવીને એ પ્રકારે પ્રક્રિયા કરવી. ખેડૂત મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.